વૈજ્ઞાનિકોએ બ્રહ્માંડના અંતની ભવિષ્યવાણી કરી છે. તમને લાગશે કે આવું ન થવું જોઈએ, પણ સિદ્ધાંતો કંઈક બીજું જ કહે છે. બિગ બેંગ બાદ આપણું બ્રહ્માંડ સતત વિસ્તરી રહ્યું છે અને આપણી દુનિયા પણ બની છે અને તેના વિસ્તરણને સતત ડાર્ક એનર્જી દ્વારા ટેકો મળી રહ્યો છે. નાસાનું ડાર્ક એનર્જી વિશે કહેવું છે કે તે એક વસ્તુ જે અંતરિક્ષને સતત ધકેલે છે અને કેટલાક લોકો તેને નકારાત્મક દબાણ પણ માને છે. બ્રહ્માંડ વિશે એક વિચાર સૌથી વધુ લોકપ્રિય છે અને તે એ છે કે ડાર્ક એનર્જી ઘણા સ્વરૂપોમાં હોઈ શકે છે. કેટલાક વૈજ્ઞાનિકો માને છે કે સમયની સાથે ડાર્ક એનર્જી કમજોર પડી રહી છે અને જો આવું થશે તો બ્રહ્માંડ સતત વિસ્તરતું રહેશે નહીં, પરંતુ સંકોચવાનું શરૂ કરશે અને આને વૈજ્ઞાનિકો બિગ ક્રંચ કહે છે. સરળ ભાષામાં બિગ ક્રંચ એ બિગ બેંગની બરાબર વિરુદ્ધ છે અને તેનો અર્થ એ છે કે ધીમે ધીમે આ આખું બ્રહ્માંડ સંકોચાઈ જશે અને એક બિંદુ સુધી સીમિત થઈ જશે. કોર્નેલ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ હાલમાં જ સમજવાનો પ્રયાસ કર્યો છે કે આ બ્રહ્માંડનો અંત બિગ ક્રંચથી કેવી રીતે થઈ શકે છે. આ અભ્યાસમાં દાવો કરવામાં આવ્યો છે કે આપણું બ્રહ્માંડ લગભગ સાત અબજ વર્ષોમાં સંકોચવાનું શરૂ થઈ જશે અને ત્યારબાદ બ્રહ્માંડને પોતાની શરૂઆતની અવસ્થામાં પાછા ફરવામાં ઘણા અબજ વર્ષો લાગી શકે છે. એક અંદાજ મુજબ આ બ્રહ્માંડનો અંત આવવામાં તેત્રીસ પોઈન્ટ ત્રણ અબજ વર્ષ લાગશે. વૈજ્ઞાનિકોએ આ સંખ્યાની ગણતરી કરવા માટે ડાર્ક એનર્જીનું નિરીક્ષણ કર્યું અને જોયું કે તે ઘટી રહી છે કે બંધ થઈ રહી છે. આનાથી જ તેમને બ્રહ્માંડના અંતની વર્ષોની ગણતરી કરવામાં મદદ મળી. ઘણા ખગોળશાસ્ત્રીય અભ્યાસમાંથી જાણવા મળ્યું કે બિગ ક્રંચ લગભગ તેત્રીસ પોઈન્ટ ત્રણ અબજ વર્ષોમાં આપણા બ્રહ્માંડનો અંત લાવી શકે છે. લોરેન્સ બર્કલે નેશનલ લેબોરેટરીના માઇકલ લેવીનું માનવું છે કે આપણું ભવિષ્ય ડાર્ક એનર્જી પર નિર્ભર છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.